નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Dhandhuka કોમી એકતા માટે ખૂબ જાણીતું છે. એવામાં ધંધુકામાં વારિસભાઈ રાત્રે બાર વાગ્યા પછી બધા ધર્મના લોકો માટે રિક્ષાની સેવા ફ્રીમાં આપે છે. વારિસભાઈને પોતાના અનુભવોથી પ્રેરિત થઈને આ સેવાની કામગીરી બજાવે છે. આ નિષ્ઠાવાન યુવાનને આઝાદ મીડિયા તેમની કામગીરી બદલ સેલ્યુટ કરે છે. રિપોર્ટર સંજયભાઈ ભાઈ ઝાલા, ધંધુકા.
શું નામ છે તમારું?
વારીસભાઈ.
વારિસભાઈ, કઈ જગ્યાએ રહેવાનું ધંધુકામાં?
ઘુઘરી વાળા.
બરાબર. આ દર્દી માટે રાત્રે બાર વાગ્યા પછી ફ્રી સેવા?
રાત્રે ફ્રી સેવા.
બરાબર. આખા ધંધુકામાં ગમે ત્યાંથી કોલ આવે તો જવાનું?
આખા ધંધુકામાં ગમે ત્યારે, બાર વાગ્યા પછી ગમે ત્યારે.
બરાબર. આવી પ્રેરણા ક્યાંથી મળી તમને? આવો વિચાર ક્યાંથી આવ્યો કે આવી સેવા કરવી છે?
બસ આપણે આપણા સાથે એવું થઈ ગયું છે એટલે પૈસા દેતા રિક્ષાવાળા કોઈ આવતા નથી.
સરસ સરસ.